નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. તો આજે તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસને વાર શુક્રવારના મુખ્ય સમાચાર. તો સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલાં મિત્રો, આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રાજ્યમાં નક્કી કરાયેલા શહેરી કક્ષાએ ત્રેવીસ હજાર આઠસો પિસ્તાલીસ અને ગ્રામ્ય કક્ષાએ સત્તર હજાર એકસો એકત્રીસ મળીને કુલ નવા વેલ્યુ ઝોન મુજબ જમીન મિલકતોની બજાર કિંમત નક્કી કરવા માટેની કમરતોડ નવી જંત્રીના દરની અમલવારી એક એપ્રિલ બે હજાર પચીસથી કરવાનું નક્કી કરાયા બાદ જંત્રીનો અમલ મોકૂફ રાખવાનો નિર્ણય કરાયો છે. આ નિર્ણય પાછળના જવાબદાર કારણોમાં મુખ્યત્વે ત્રણ જિલ્લાના અપૂરતા ડેટા, સ્ટેમ્પની બેફામ ખરીદી, કાળાબજારી, મંદીના માહોલ ઉપરાંત રિયલ એસ્ટેટ ક્ષેત્રના ભારે વિરોધને પગલે મોકૂફ રાખવાનો નિર્ણય કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે યુપીઆઈ ચૂકવણી અંગે મોટો નિર્ણય લીધો છે. સરકારે અંદાજિત એક હજાર પાંચસો કરોડ રૂપિયાની પ્રોત્સાહન યોજનાને મંજૂરી આપી છે. આનાથી નાના દુકાનદારોને મોટી રાહત મળશે, જેઓ સામાન્ય રીતે યુપીઆઈ ચૂકવણી સ્વીકારવાનું ટાળે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વ્યક્તિથી વેપારીથી ઓછા મૂલ્યના ભીમ યુપીઆઈ વ્યવહારોને પ્રોત્સાહન આપવા માટેની પ્રોત્સાહન યોજનાને મંજૂરી આપી છે. આ સરકારી યોજના હેઠળ યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારનારા નાના દુકાનદારોને પ્રતિ વ્યવહાર ઝીરો પોઈન્ટ પંદર ટકા ઇન્સેન્ટિવ મળશે. આ યોજના ફક્ત બે હજાર રૂપિયા સુધીના યુપીઆઈ વ્યવહારો પર જ લાગુ થશે. ગામડાઓને હવે ફાયદો, દરિયા કિનારાની આસપાસની વીજ લાઇનોમાં ફેરફાર કરાશે. દરિયાપટ્ટીના વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નખાશે. પચાસ કિલોમીટર વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નખાશે. એજન્સીઓ સાથે મળીને ખૂબ જલ્દી કાર્ય પૂર્ણ કરશે. વાવાઝોડા બાદ થયેલી પરિસ્થિતિ બાદ મુખ્યમંત્રીના સૂચનેથી અંડરગ્રાઉન્ડ કામગીરીઓનો નિર્ણય લેવામાં આવ્યો છે. રેશન ધારકો ખુશખબર. વિધાનસભા ગૃહમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે દેશમાં કોઈપણ નાગરિક ભૂખ્યો ન રહે કે ભૂખ્યો ન સૂવે તે માટે એનએફએસએના કાયદાના લાભથી વંચિત રહી ગયેલ લાભાર્થીઓને સમાવવા માટે અન્ન નાગરિક પુરવઠા વિભાગના ઓગસ્ટ બે હજાર ચોવીસના ઠરાવથી કુટુંબની માસિક આવક મર્યાદા રૂપિયા પંદર હજારથી વધારીને રૂપિયા વીસ હજાર કરવામાં આવી છે. કેસર કેરી ખુશખબર. ગોંડલના માર્કેટયાર્ડમાં ફળોની રાણી ગણાતી કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. કેસરની સાથે રત્નાગીરી હાફૂસ પણ માર્કેટમાં આજે જોવા મળી હતી. પ્રાથમિક વિગતો મુજબ ફ્રૂટ માર્કેટના યાર્ડમાં કેસર કેરીની દસ કિલોના સો બોક્સની આવક થઈ છે. આ તરફ હરાજીમાં દસ કિલોના એક બોક્સનો ભાવ રૂપિયા પચીસોથી પાંત્રીસો બોલાયો હતો.
તુવેર દાળ મોટું કૌભાંડ. જૂનાગઢ જિલ્લાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ તુવેરની એમએસપીની ખરીદીમાં જૂનાગઢ જિલ્લામાં દસ હજાર ખેડૂતોના નામે બોગસ રજીસ્ટ્રેશન થયું હોવાનું સામે આવતા હડકંપ મચી ગયો છે. માત્ર જૂનાગઢ જિલ્લામાંથી ત્રીસ હજાર ખેડૂતોએ તુવેર વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવતા કૃષિ વિભાગને શંકા ગઈ હતી. દસ હજાર સર્વે નંબર એવા નીકળ્યા હતા કે જેમાં તુવેરનું વાવેતર જ થયું ન હોવા છતાં તુવેર વેચવા માટે રજીસ્ટ્રેશન કરવાયું હતું.